પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનાર ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાઓ અંગે મીડિયાને વિગતો આપતા જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષા શાંતિમય અને પ્રફુલ્લિત વાતાવરણમાં યોજાય તે માટે પરીક્ષા બોર્ડે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. ગુજરાતમાં 11 માર્ચથી શરૂ થતી ધોરણ 10ની પરીક્ષામાં 9 લાખથી વધુ તેમજ ધોરણ 12 વિજ્ઞાન સામાન્ય પ્રવાહમાં કુલ 6 લાખથી પણ વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10માં રાજ્યભરના 84 ઝોનમાં 981 કેન્દ્રો તેમજ ધોરણ 12 સામાન્ય વિજ્ઞાન પ્રવાહમાં કુલ 56 ઝોનમાં 653 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. આ તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ હશે. સાથે જ પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર પહોંચે ત્યાં સુધીના ટ્રેકિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. મંત્રીશ્રીએ રાજ્યભરના પ્રથમવાર પરીક્ષા આપતા લાખો વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ હવે ચાલુ થઈ રહી છે. તમામ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર વતી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધોરણ 10 અને 12 એ કારકિર્દીના વર્ષો ગણાતા હોય. માતા પિતા અને બાળકો પણ આ પરીક્ષાઓ બાબતે ખૂબ સંવેદનશીલ હોય છે, ત્યારે તમામને એમને ઝળહળતી સફળતા એમાં મળે એવી શુભેચ્છાઓ છે. અને સાથે ધોરણ 10માં તારીખ 11/3/24થી શરૂ થઈ અને 22/3/24 સુધી આ પરીક્ષાઓ ચાલવાની છે. 10 થી 13/15 સુધી આ પરીક્ષાનો સમય રહેશે. 9,17,687 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસવાના છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 11/3/24થી તે 22/3/2024 સુધી આ પરીક્ષાનો ડ્યુરેશન, એટલે એ તારીખોની વચ્ચે પરીક્ષાઓ યોજાવાની છે અને બપોરે 3થી 6:30 આ પરીક્ષાનો સમય રહેશે. 1,32,073 વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ભાગ લેવાના છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 11/3/24થી 26/3/24 સુધી આ પરીક્ષાઓ ચાલશે.